દિલ્હી ચૂંટણી પહેલા કોંગ્રેસે વધુ ત્રણ મોટી જાહેરાતો કરી. 500 રૂપિયામાં એલપીજી સિલિન્ડર, મફત રાશન કીટ અને 300 યુનિટ સુધી મફત વીજળીનું વચન. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ. દિલ્હી વિધાનસભા ચૂંટણી 2025 પહેલા રાજકીય પક્ષો મતદારોને આકર્ષવા માટે વિવિધ વચનો આપી રહ્યા છે. આ સંદર્ભમાં કોંગ્રેસે તેના ચૂંટણી ઢંઢેરામાં વધુ ત્રણ મોટી જાહેરાતો કરી છે. કોંગ્રેસે કહ્યું કે જો પાર્ટી દિલ્હી ચૂંટણી જીતશે તો લોકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે અને મફત રાશન કીટનું વિતરણ કરવાની સાથે જ 300 યુનિટ સુધી વીજળી પણ મફતમાં આપવામાં આવશે. ત્રણ ગેરંટી જાહેર કર્યા પછી કોંગ્રેસે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને લખ્યું, અમે મોંઘવારી રાહત યોજના હેઠળ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને રાશન કીટ પણ મફત આપીશું. આ રાશન કીટમાં 2 કિલો ખાંડ, 1 લીટર તેલ, 6 કિલો કઠોળ અને 250 ગ્રામ ચાની પત્તી રહેશે. આ ઉપરાંત અમે મફત વીજળી યોજના હેઠળ 300 યુનિટ વીજળી મફત આપીશું. આ ગેરંટીઓ હેઠળ અમે દિલ્હીના લોકોને રાહત આપીશું, જેથી તેઓ મોંઘવારીની ચિંતાઓથી દૂર રહે. કોંગ્રેસે દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સમાં આ જાહેરાત કરી. તેલંગાણાના મુખ્યમંત્રી રેવતી રેડ્ડીએ એઆઈસીસી દિલ્હીના પ્રભારી કાઝી નિઝામુદ્દીન અને કોંગ્રેસ દિલ્હી એકમના વડા દેવેન્દ્ર યાદવ સાથે અહીં એક પત્રકાર પરિષદને સંબોધતા આ જાહેરાત કરી હતી. કોંગ્રેસે અગાઉ પ્યારી દીદી યોજના સહિત અન્ય યોજનાઓની જાહેરાત કરી છે. આ પહેલા કોંગ્રેસે દિલ્હીમાં પ્યારી દીદી યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ કોંગ્રેસે મહિલાઓને દર મહિને 2500 રૂપિયાની નાણાકીય સહાય આપવાનું પણ વચન આપ્યું હતું. આ પછી કોંગ્રેસે જીવન રક્ષા યોજનાની જાહેરાત કરી, જે હેઠળ 25 લાખ રૂપિયા સુધીનો મફત આરોગ્ય વીમો આપવાનું વચન આપવામાં આવ્યું હતું. તેમણે દિલ્હીમાં શિક્ષિત બેરોજગાર યુવાનોને એક વર્ષ માટે દર મહિને 8,500 રૂપિયા આપવાનું પણ વચન આપ્યું હતું. આપ અને બીજેપીએ પણ અનેક ચૂંટણી વચનો જાહેર કર્યા હતા. જો કે માત્ર કોંગ્રેસ જ નહીં, પરંતુ દિલ્હીમાં સત્તામાં રહેલી આમ આદમી પાર્ટીએ પણ મહિલાઓને 2100 રૂપિયા આપવા જેવા ઘણા વચનો આપ્યા છે. તે જ સમયે ભાજપ પણ જનતાને આકર્ષવામાં પાછળ નથી રહી. તેમણે દિલ્હીના લોકોને મફત વીજળી આપવા સહિત અનેક ચૂંટણી વચનો આપ્યા છે. 70 સભ્યોની દિલ્હી વિધાનસભા માટે તારીખ 5મી ફેબ્રુઆરીએ થશે મતદાન અને મતગણતરી 8મી ફેબ્રુઆરીએ થશે. દિલ્હીની ચૂંટણીમાં 1.55 કરોડથી વધુ મતદારો મતદાન કરશે. જો કે દિલ્હી ચૂંટણી પહેલા મતદાર યાદીમાંથી 1,41,000થી વધુ મતદારોના નામ દૂર કરવામાં આવ્યા છે, જ્યારે 3,08,000થી વધુ નવા મતદારોના નામ યાદીમાં ઉમેરવામાં આવ્યા છે. ત્યારે આવનારી દિલ્હીની ચૂંટણીમાં શું રંગ લાવે છે, કયા નવા રાજકીય સમીકરણો બદલાય છે, એ આપણે જોવું રહ્યું. વધુ વિગતો માટે જોતા રહો satyaday.com.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.